તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
અમદાવાદ જિલ્લાના માંડલ ખાતે આવેલ નારાયણ મોક્ષધામમાં પ્રભુ શ્રીરામના અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ કાર્યક્રમ યોજાયો. પાંચસો વર્ષની પ્રતિજ્ઞા બાદ આવતી આશી ક્ષણના સાક્ષી એવા પવિત્ર રામ જન્મભૂમિ ઉપર પ્રભુ શ્રીરામનું મંદિર, જે અનેક તર્ક વિતર્કો બાદ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, ત્યારે માંડલ ખાતે આ રામ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નારાયણ મોક્ષધામમાં પ્રભુ શ્રીરામને સુંદર રંગોળી, આતશબાજી અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડલના તમામ રામ ભક્તોએ હાજરી આપી, જેમાં મોક્ષધામને સુંદર લાઇટિંગના ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું અને આ રામના ઉત્સવ માંડલના લોકોએ રાસ ગરબામાં મન મૂકીને ઝૂમ્યા અને માંડલના સ્વામિનારાયણ મંદિર ખાતે પણ રામ નામની ધૂન બોલાવી. તેમજ માંડલના સરદાર ચોક ખાતે સુંદર રોશની કરવામાં આવી, જે રોશનીમાં રામ નામ ઝગમગી ઉઠ્યો, જાણે કે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો.